જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને જો તમને અમારા વિડીયો ગમે તો વિડીયોને Like અને Share જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, આજે આ વિડીયોમાં સાંભળવાના છીએ આપણે સિદ્ધ ગણેશની વ્રત કથા. ચાલો સાંભળીએ આપણે સિદ્ધ ગણેશનું વ્રત. આ વ્રત ગમે તે મંગળવારથી કરી શકાય છે. આ વ્રત કરનારે ગણપતિજીના પ્રતીક રૂપે ત્રણ સોપારી લઈ તેનું પૂજન કરવું. તે ત્રણેય સોપારી ભાદરવા સુદ ગણેશ ચતુર્થીના દિવસે નદી, તળાવ કે કૂવામાં લાલ વસ્ત્ર સહિત પધરાવી દેવી. ચાંદીની વસ્તુ ઉપર દર મંગળવારે પૂજા કરવી. આ પૂજનથી ધનવૃદ્ધિ ઝડપથી થાય છે. ચાલો સાંભળીએ તેની વ્રત. ઘણા સમય પહેલાંની વાત છે. ગોંડ દેશમાં પીપલપુર નામના નગરમાં એક વીરબાહુ નામનો ક્ષત્રિય રહેતો હતો. તે ઘણો જ્ઞાની હતો, છતાં ગરીબ સ્થિતિમાં જીવન ગુજારતો હતો. તે ઘણો પરિશ્રમ કરે છતાં પોતાના કુટુંબનું પાલન પોષણ કરી શકતો નહીં. આથી તેની પત્ની તેને મેણા ટોણા માર્યા કરતી. આથી તે કંટાળી ગયો. એક દિવસ ઘરનો ત્યાગ કરી જંગલમાં ચાલ્યો ગયો. તે ચાલતો ચાલતો એક સરોવરના કિનારે પહોંચ્યો. તેને ખૂબ જ તરસ લાગી. તેણે સરોવરમાંથી પાણી પીધું. પછી સરોવરના કિનારે આવેલ એક ઝાડ નીચે આરામ કરવા બેઠો. ચાલવાને કારણે તે ખૂબ જ થાકી ગયો હતો, તેથી ઘડીકમાં તો તે ઊંઘી ગયો. થોડી વાર બાદ તેના શરીરને જાણે કોઈ સ્પર્શ કર્યો હોય તેમ તેને લાગ્યું. તેથી તે ઝબકી જને જાગી ગયો. તેણે આંખો ખોલી તો સામે એક દાઢી અને લાંબી જટાવાળો માણસ જોયો. તેને આ વ્યક્તિ કોઈ સાધુ મહાત્મા જેવી લાગી. તેણે આ વ્યક્તિને નમસ્કાર કર્યા. તે વ્યક્તિ બોલી, હે ભાઈ, મારું નામ કૌશિક ઋષિ છે. હું વર્ષોથી આ વનમાં તપ કરું છું. તું આવા અજાણ્યા જંગલમાં કેમ સૂતો છે? ચાલ મારી સાથે, હું તને મારા આશ્રમે લઈ જાઉં. વીરબાહુ તો તે ઋષિની સાથે તેમના આશ્રમે ગયો. કૌશિક ઋષિએ તેને સ્નાન કરવા જણાવ્યું. વીરબાહુએ સ્નાન કર્યું એટલે કૌશિક ઋષિએ તેને ભોજન કરાવ્યું. પછી થોડી વાર આરામ કરવા જણાવ્યું. વીરબાહુ આરામ કરીને ઊભો થયો એટલે ઋષિએ તેને પોતાની પાસે બેસાડીને કથની પૂછી.
તેની કથની સાંભળી ઋષિને તેની ઉપર દયા આવી. તેમણે વીરબાહુ ઉપર કૃપા કરવાનું વિચાર્યું. તેમણે વીરબાહુને કહ્યું, તું સિદ્ધ ગણેશનું વ્રત કર. આ વ્રત નિયમપૂર્વક કરવામાં આવશે તો તારું દરિદ્ર દૂર થશે. આ વ્રતની શરૂઆત ગમે તે મંગળવારથી કરી શકાય. મંગળવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ત્રણ સોપારી લેવી. તે સોપારીને કોઈ ચાંદીની વસ્તુ ઉપર મૂકી પૂજા કરવી. પછી સિદ્ધ ગણેશ વ્રતની વાર્તા સાંભળવી. આખો દિવસ ઉપવાસ કરવો. ગણપતિજીને લાડુ ધરાવવા. આ વ્રત જો વિધિપૂર્વક કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય. બાહુએ તો કૌશિક ઋષિના આશ્રમમાં રહી આ વ્રતનો આરંભ કર્યો. આ સમય દરમિયાન ભગવાન શ્રી સિદ્ધ ગણેશજીની કૃપાથી તેના નગર પીપલપુરના રાજાએ વીરબાહુની પત્ની સુભદ્રાને પોતાની ધર્મની બહેન બનાવી તેને બધી સગવડ આપી. વળી વીરબાહુને શોધવા ઠેર ઠેર પોતાના સૈનિકોને મોકલ્યા. ચાર માસ વીતી ગયા. વીરબાહુ ભાદરવા સુદ ચતુર્થીએ ભગવાન શ્રી સિદ્ધ ગણેશનું વ્રત પૂર્ણ કરી પોતાના નગર પીપલપુરમાં આવ્યો. તેની પત્ની અને બાળકો તેને જોઈ અત્યંત ખુશ થયા. સુભદ્રાએ પોતાના પતિને આ બધી વાત કરી. સુભદ્રાએ પણ આ વ્રત નિયમપૂર્વક કરવાનું નક્કી કર્યું. નગરના રાજાએ વીરબાહુને પોતાના સેનાપતિ તરીકે નિમણૂક કરી. વીરબાહુ અને સુભદ્રાએ આ બધું ગણપતિજીની કૃપાનું ફળ માન્યું. હે ગણેશજી, તમે જેવા વીરબાહુ
સૌને ફળજો અને સૌનું રક્ષણ કરજો અને કલ્યાણ કરજો. ધન્યવાદ.